ટોરડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી એસી પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. ચૂંટણી પ્રક્રિયા પંચાયતના સરપંચ ડામોર સોફિયાબેન અશોકભાઈ તથા વોર્ડના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. ટોરડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી એસી પટેલ, નાયબ મામલતદાર ભિલોડાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. ચૂંટણી પ્રક્રિયા પંચાયતના સરપંચ ડામોર સોફિયાબેન અશોકભાઈ તથા વોર્ડના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. ડેપ્યુટી સરપંચ પદ માટે રાઠોડ મુરસિંહ જેતસિંહ એકમાત્ર નામો અંકો મળતા તેઓને બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા કોઈ પ્રકારનો વાદ વિવાદ કર્યા વિના સર્વાનુમતે નિર્ણાયક મત મળતા રાઠોડ મૂળસિંહની પસંદગી થઈ હતી. આ શાંતિપૂર્ણ અને સર્વસંમતિથી થયેલી ચૂંટણીના પરિણામે આજુબાજુના ગામોમાં આનંદનું વાતાવરણ સર્જાયું હતું અને ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી. Reporter Hitendrasinh Rathod, Janadesh news, Aravalli.